છે કે 19 તારીખની બનેલી ઘટના, એટલે કે ગયા વર્ષના છેલ્લા મહિનાની 19 તારીખની બનેલી ઘટના, એમાં જે અહીંયાના કહી શકાય કે ધારાસભ્ય દેવગઢ બારિયાના એ બચુભાઇ ખાબડ પંચાયત મંત્રી, એમને જે ગુરુ ગોવિંદ ચોક ઉપર જે અમારું આસ્થાનું કેન્દ્ર છે ત્યાં અમે સફાઈ કામ કરી રહ્યા હતા, એ સમયે ઝઘડાના મૂડમાં આવેલા એમની સરકારી ગાડી લઈ અને બોડીગાર્ડ સાથે અમને ત્યાં આતંકવાદી કૃત્ય કેમ કરો છો એવું કહી અને આદિવાસી સમાજની સાથે ભારતભરના આદિવાસીઓનું અપમાન કરેલું છે. એ બાબતની ફરિયાદ કે અરજી અમે 20 તારીખે ધાનપુર ફરી પાછી એ ફરિયાદનો જવાબ લેવા માટે 27 તારીખે ફરી પાછી અરજી આપી અને ત્યાર પછી અમે 7 તારીખે એ જવાબ લેવા માટે ગયા ત્યારે અમને રાજકીય જવાબ આપી અને તપાસને નિષ્પક્ષ રીતે કે ન્યાયિક રીતે તપાસ નથી કરી અને.